નમસ્કાર સ્વાગત છે તમારું કથિત દારૂ બંધીવાળા ગુજરાતમાં જ્યાં કથિત રીતે દારૂ વેચવો તે ગુનો નથી પણ કથિત રીતે દારૂ વેચાતો તેને ઉજાગર કરવું એ એક મોટો ગુનો છે આપ સૌ જોઈ રહ્યા છો તેમ અમદાવાદ મીડિયા ઉપર એક નહીં પણ બે ખોટી એફઆઈઆરઓ કરી અને જે બીજી વાર કોઈ જાગૃત વ્યક્તિ કે કોઈ જાગૃત મીડિયા આવી રીતે કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિને બહાર ના લાવે તેના ભાગરૂપે ગાઠોડિયા પોલીસ અને ગુજરાતની વાહન પોલીસ જે પત્રકાર જે ઉજાગર કરે છે જે બુટલેગર ઉપર નહીં પણ જે ગેરકાયદેસર પ્રવૃત્તિને ઉજાગર કરે છે એવા પત્રકાર જયવંત ચાવડા ઉપર એક નહીં પણ ખોટી બે બે બુટલેગરો દ્વારા એફઆર કરવામાં આવે છે ખુદ પોલીસ અને ખુદ બુટલેગર દ્વારા સાથે મળી એફઆર કરવામાં આવે છે એટલે આજ બતાવી રહ્યું છે કે ગુજરાતમાં કોઈ બીજો અવાજ ઉઠાવી ન શકવો જોઈએ અને જે રીતે દારૂબંધી અને દારૂબંધીના નામે જે કથિત કંવાડો ચાલી રહ્યા છે તે આમ નામ ચાલતા જ રહે આજ મોદે ગુજરાતના જાણીતા એડવોકેટ મેહુલ બોગરા શું કહી રહ્યા છે આવો જાણીએ વિડિયો તમારો જે સહ મીડિયા કર્મચારી નાનો પત્રકાર છે આપણને શું ફેરફાર આઉટ ઓફ કંટ્રોલ હોય ઘાટલોડિયા પોલીસ સ્ટેશન પર એવું સ્ટેટમેન્ટ જારી કરો કે પીઆઈ ઘાટલોડિયા પોલીસ સ્ટેશન અમારા કંટ્રોલમાં નથી અને મનમરજીથી ચાલે છે વિડીયો બનાવી અને બુટલેગર બદનામી કરી અરે એને કોઈ ઇજ્જત નહોતી ત્યારે તો એને બુટલેગર ધંધો ચાલુ કર્યો છે સુરતમાં દારૂબંધી છે હવે તમે એવું ચોક્કસથી થી કહેશો મયુરભાઈ શું મજાક કરો છો ગુજરાતમાં તો ખૂણે ખૂણે દારૂ મળે છે એ તમારી વાત સો ટકાની પરંતુ કાયદા વ્યવસ્થાના વ્યક્તિ તરીકે તમને જણાવું તો ગુજરાતમાં પ્રોહિબિશન લો છે અને ગુજરાતની અંદર દારૂબંધી છે એટલે થવું શું જોઈએ કે જો કોઈ વ્યક્તિ એ દારૂને એક્સપોઝ કરે બુટલેગરોને એક્સપોઝ કરે તો એનું સન્માન થવું જોઈએ પણ એવું ગુજરાતમાં શક્ય નથી ગુજરાતમાં શું થાય કે જો તમે બુટલેગરોને એક્સપોઝ કરો તો અમદાવાદમાં ઘાટલોડિયા વિસ્તારમાં અમદાવાદ મીડિયા ઉપર ખોટી અને ફેબ્રિકેટેડ દાખલ કરવામાં આવે એટલે એફઆઈઆર થી તમારું સન્માન થાય એ કહેવાય છે કે ગ્રેટ પાવર કમ્સ વિથ ગ્રેટ રિસ્પોન્સિબિલિટી એટલે કે પોલીસ હોય કમિશનર હોય કલેક્ટર હોય કે કોઈ એક વિસ્તારનો પીઆઈ હોય તમને મળેલી સત્તાઓ એક જવાબદારીને લઈને આવે છે આ દેશનો કાયદો એ હરેક ગરીબ અને સામાન્ય વ્યક્તિને ન્યાય મળે ને એટલા માટે છે છે તમે કેમ કે સત્તા મળે એટલે તરોડી અન્યાય થાય એ રીતે તમારી સત્તાઓનો દુરુપયોગ કરો એટલા માટે ક્યારેય કાયદો વ્યવસ્થા હોતી નથી ગુજરાત ની અંદર કથિત દારૂબંધી છે દારૂ ના અડ્ડા તમે તો બંધ કરાવી શકતા નથી કેમકે જે બુટલેગરો છે એ તો તમારા વાલ છોયા દીકરાઓ છે જેમ એક વૃદ્ધ પિતા હોય અશક્ત હોય નિર્બળ હોય પોતાનું લાલન પાલન કરી શકતા ના હોય એને એનો દીકરો સાચવે એટલે ગુજરાત પોલીસ બુટલેગરો સાચવે છે બુટલેગરો સામે પોતાનો કાયદો અને પોતાનો રૂઆબ નથી જાળી શકતા તમે કોની સામે આ કાયદાનો દુરુપયોગ કરશો તો કોઈ વ્યક્તિ તમારી સામે બોલે કોઈ વ્યક્તિ બુટલેગરોને એક્સપોઝ કરે કોઈ વ્યક્તિ સિસ્ટમની સામે બોલે એટલે પીસીઆર વન દેવાની ધરપકડ કરી લેવાની ખોટી એફઆઈઆર દાખલ કરી દેવાની એટલે પેલો જે વ્યક્તિ એ સત્ય માટે લડી રહ્યો છે નિરાશ થઈ જાય એ હતાશ થઈ જાય કે હું સાચા માટે આગળ આવ્યો તો અને મારી ઉપર ખોટી એફઆઈઆર થઈ આજે મારી સાથે સમર્થન આપવા માટે મારી સાથે ચાલવા માટે કોઈ વ્યક્તિ નથી એટલે તમારો એક મુખ્ય ઉદ્દેશ એ છે અમદાવાદ મીડિયા ઉપર એફઆઈઆર કરવાનો કે આ વ્યક્તિ છે ભવિષ્યમાં આ રીતે ક્યારેય પણ આગળ ના આવે ખોટું થતું હોય એની સામે બોલે નહીં ખોટું થતું હોય એની સામે કોઈ વિરોધ ના કરે એટલા માટે તમે ફોલ્સ એન્ડ ફેબ્રિકેટેડ એફઆઈઆર દાખલ કરો પહેલી એફઆઈઆર દાખલ કરી તો કે ભાઈ તમે ડ્રોન ઉડાડ્યું જારનામો ભંગ બીએનએસ બસો ત્રેવીસ મુજબ એફઆઈઆર દાખલ કરી દીધી પરંતુ તમને એ ખબર છે કે બીએનએસ બસો પંદર નો બાર નડે એફઆઈઆર ના થાય નહીં એ કઈ કાયદો વ્યવસ્થા આપણે શું લેવા દેવા છે આપણને સત્તા મળે છે ને એફઆઈઆર દાખલ કરવાની એટલે એફઆઈઆર ઠોકી દો કોઈપણ પણ વ્યક્તિ અને જે ડ્રોન ના ઉડાડવા બાબતનું જાહેરનામું હોય શા માટે હોય છે ડ્રોન ના ઉડાડવા બાબતનું જાહેરનામું એ કોઈ પણ શહેરની સલામતી માટે હોય છે સુખાકારી માટે હોય છે લોક કલ્યાણ માટે હોય છે લોકોની પ્રાઇવસી જળવાય એના માટે હોય છે કોઈ બુટલેગરો એના ઘરની અંદર દારૂ વેચતા હોય અને એને કોઈ એક્સપોઝ કરે તો એના માટે નથી હોતું કે એને એક્સપોઝ ના કરી શકાય બીજી એફઆઈઆર દાખલ કરો છો અને એફઆઈઆર માં અને રમૂજની વાત તો એ છે કે બુટલેગર ફરિયાદી બને છે બુટલેગર ની બદનામી કરી અરે એને કોઈ ઇજ્જત નતી ત્યારે બુટલેગર નો ધંધો ચાલુ કર્યો છે અને તમે કાયદા કાનૂનની મજાક ઉડાડો છો તમે બદનક્ષી ની ધારા આ એક મીડિયા કર્મચારી ઉપર લગાવો છો એને બદનામી કરી છે અરે દારૂ વેચવાથી બદનામી થાય છે એ તમને નથી સમજાતું પણ કેવાય ને કે કાયદે વ્યવસ્થા આપણને મળી છે આપણને કાયદાએ પાવર આપ્યો છે તો એનું યુટીલાઇઝેશન કઈ રીતે કરવું ને એ આપણે નથી વિચારવાનું સામાન્ય સંજોગો અંદર કોઈ એક વ્યક્તિને પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાય હોય ને તો એના ચપ્પલના તળિયા ઘસાઈ જાય એટલે એને ધક્કા ખાવા પડે પણ તમે પોલીસના બાલસોયા દીકરા બુટલે કરો સામે કઈક બોલવો કે પછી પોલીસ સામે બોલો એટલે એફઆઈઆર થતા પાંચ જ મિનિટ થાય અને એક નહીં બે બે ત્રણ ત્રણ ચાર ચાર એફઆઈઆરઓ થાય અને મને તો અહીંયા પ્રાણ પ્રશ્ન એ છે સમજાતું એ નથી કે આપણા હોમ મિનિસ્ટર શ્રી હર્ષભાઈ સંઘવી એના કંટ્રોલમાં ઘાટલોડીયા પોલીસ સ્ટેશન નથી હર્ષભાઈ સંઘવીના નથી દેખાતું કે આ વ્યક્તિએ દારૂના અડ્ડાને એક્સપોઝ કરીને એક સારું કામ કર્યું છે ચાલો તમારથી સન્માન તો નહીં જ થાય એ હું પણ માનું છું પરંતુ કોઈ વ્યક્તિ જેને સાચું કામ કર્યું છે કાયદો વ્યવસ્થા મુજબ ચાલ્યો છે એને હેરેસમેન્ટ કરવાનું તો કામ કરવામાં ના આવે તમારે કઈક તો એક્શન લેવી જોઈએ ને અને ચાલો આ તો હજી એફઆઈઆર થઈ છે સારું છે બાકી બુટલેગરો અને પોલીસ મળીને જ કામ કરે આ બુટલેગરને એવું કહી દીધું હતું કે ભાઈ ભાઈ તું મર્ડર કરાવી દે ઇન્વેસ્ટિગેશન તો અમારે જ કરવાનું તો એ પણ શક્ય હતું તો મારે હર્ષભાઈ સંઘવીને એક નમ્ર વિનંતી છે

અમાય પણ મારી સામે આઈટી ફરિયાદ દાખલ કરી દે કારણ કે કાયદાનો દુરુપયોગ કરવા સિવાય તો તમારી પાસે કોઈ કામ નથી અને અમદાવાદ મીડિયા જો ભવિષ્યમાં રાષ્ટ્ર માટે કામ કરતું રહેશે તો આવી ઘણી બધી થવાની છે અમદાવાદ મીડિયાના સતત સંપર્કમાં છીએ લીગલી અન્ય કોઈ પણ સોશિયલી કે અન્ય કોઈ પણ પ્રકારની સહાય હોય તો અમે અમદાવાદ મીડિયાની ટીમ સંપૂર્ણ ટીમ સાથે નાનામાં નાનાથી લઈને મોટામાં મોટા પત્રકારની સાથે અમે છીએ અને અમે મદદ કરતા રહીશું અને અહીંયા તો મને મૂંઝવણ નો પ્રશ્ન હજુ અહીંયા ઉપસ્થિત થાય છે કેમ કે આ ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ મીડિયા ચલાવે છે તો અન્ય મીડિયા નથી નથી અને પ્રાઇમ ટાઈમ શો ચલાવાય નથી આઠ વાગે આવી જઈશ અમે આમ કર નાખશું કેમ કરી નાખશું રાષ્ટ્ર માટે આમ કરશું ગુજરાતની જનતા માટે આમ કરશું મોટા મોટા છેલ્લમ પણ પરંતુ હકીકતનો જે મુદ્દો છે કે ખૂણે ખૂણે દારૂ વેચાય છે

એની સાથે આવી ખોટી એફઆઈઆર થશે એટલું યાદ રાખજો આજની ચુપ્પી તમને મને નડશે નડશે જનતાને અને મોટામાં મોટા ધુરંધર પત્રકારોને પણ નડશે આ યાદ રાખજો કે જયારે ખોટું થતું હોય ને ત્યારે અવાજ ઉઠાવવો એ તમારી અને મારી આ ભારત દેશના નાગરિક તરીકે નૈતિક ફરજ છે નહીં તો ભોગ બનવામાં જાજો સમય નહીં લાગે આ સાથે જય હિન્દ જય સંવિધાન ધન્યવાદ